નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
એબલ એજ ફાઉન્ડેશન દ્વારા સિનિયર સિટીઝનનો માટેના ગરબા યોજાયા. વૃદ્ધ સ્નેહ અભિયાન અંતર્ગત એબલ એજ ફાઉન્ડેશન દ્વારા સિનિયર સિટીઝન ગરબા મહોત્સવ કારેલીબાગ મૂકબધિર વિદ્યાલય ખાતે સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી, ઇસ્કોન મંદિરના સ્વામી નિત્યાનંદ મહારાજ, બ્રહ્માકુમારીના ડૉક્ટર અરુણાદીદી વગેરેની મંગલમય ઉપસ્થિતિમાં ગરબા મહોત્સવ યોજાયો. સાંસદ હેમાંગભાઈ જોશી ને મહાનુભાવ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી અને સ્વરા ગાયક વૃંદ કલાકારો દ્વારા ગણેશ વંદનાની સ્તુતિ દ્વારા સિનિયર સિટીઝનોને અમે મૈયારા રે ગોકુલ ગામના, છટકી રે મારા માખણની મટકી એમ વિવિધ ગરબાઓનું ગાન કરી પ્રોત્સાહિત કર્યા. વડોદરાના સામાજિક, આરોગ્ય તેમજ વિવિધ ક્ષેત્રમાં નિસ્વાર્થ ભાવે સેવા કાર્યો કરતા E N T surgeon doctor R B Bhesaniya સાહેબ, મમતાબેન શાહ, હેમાબેન જૈન, સવિતાબેન પટેલ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સમૂહ આરતી ઉતારવામાં આવી હતી. કાર્યક્રમમાં સાહીઠ વર્ષથી નેવ્યાશી વર્ષ સુધીના વિશાળ જનસંખ્યામાં વડીલોએ ગરબામાં ઉમંગભેર ભાગ લીધો હતો. એબલ એજ ફાઉન્ડેશન દ્વારા વિવિધ કોમ્પિટિશનનું આયોજન કરી ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. કોમ્પિટિશનમાં પરદેશથી આવેલા પ્રકાશભાઈ શાહ, સંગીતાબેન શાહ જબુગામવાળા દંપતીને સુંદર ગરબા રમવા બદલ ઇનામ મેળવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે એબલ એજ ફાઉન્ડેશનના ટ્રસ્ટી રિકેશભાઈ દેસાઈ, વિનયભાઈ જયસ્વાલ, બંદીશભાઈ શાહ, સીએ ચેતનભાઈ શાહ, જેતપુર પાવીના વૈષ્ણવ મહિલા અગ્રણી નયનાબેન દીપેશ શાહ, દીપેશ શાહ, જયમીનભાઈ પટેલ, વ્યોમેશભાઈ દવે વગેરેના સુંદર આયોજન હેઠળ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે સમસ્ત વૈષ્ણવ સમાજના આગેવાનો પ્રકાશભાઈ શેઠ, સોનલબેન પરીખ, યોગેશભાઈ શાહ, કલારાણીવાળા રાજેન્દ્ર જે શાહ, જમુગામવાળા જયશ્રીબેન રાજા પણ ઉપસ્થિત રહ્યા હતા. સિનિયર સિટીઝનો યુવાનોને પણ શરમ આવે તેવા ભારતીય સંસ્કૃતિ ગરવી ગુજરાતની સંસ્કૃતિને જાળવી રાખતા ટ્રેડિશનલ પોશાકોમાં વિવિધ એક્શનો સાથે મન મૂકી ગરબે ઘૂમી અનેરો આનંદ લીધો હતો. સંસ્થા દ્વારા અલ્પાહાર અને પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.